એન રામ રામ દઈરાને, જય માતાજી, મહાદેવ હર. તો ભાઈ, આટાણા પાછા અમે આમ નીકળ્યા ગયા ઘુમરો મારવા. થોડોક પવન છે, ભેગા છે અમારે. બોલો બોલો, કંઈક બોલો.
સીતારામ બધાયની, જય માતાજી.
કેમ છે ડાયરો, બધો મજામાં ને? તો અટાણે અમે થોડોક આમ નીકળ્યા છે આમ ટર્મિનલ બાજુ ઘુમરો મારવા. હું હાલ્યા જતા હતા તો હાલો એક હું નાનો એવો વીડિયો બનાવીએ એમ. તો જો આ અમે અટાણે મને જેમ કે શોર્ટકટ વાળા રસ્તે હાલીને જઈએ છે. થોડુંક સેટું છે, અમારા ઘેરથી 1.5-2 કિલોમીટર જેવું થાય ટર્મિનલ. તો હાલીને જઈએ છે. તો બન્યા રહીજો વિડીયોમાં. ટર્મિનલ આજ તમને દેખાડીએ અમારે લેપકોસાનું. શું કહે કે ભાઈ, કૂતરાને ને મીંદડાને હોય. આ તમે જુઓ, કૂતરું ને મીંદડું બે ઓને જેમ કે ભેગા ઓલું કરે. બધા કહે કે કૂતરાને ને મીંદડાની વેર હોય. તમે જોજો ને, ઓને જેમ કે કૂતરું ને મીંદડું આ છે ને ભાઈ વિદેશમાં ભેગા રખડે. એ પાછા રેઢિયાર હતા, કોઈના ઓને જેમ કે માલિકી વાળા તો હતા નહીં. એટલે આવું છે વિદેશમાં ભાઈ. તો ભાઈ, આ સામે દેખાય ચેમ્બર જેવું, એ ટર્મિનલ છે. ટૂંકમાં ચાર રસ્તા પડે ત્યાં. હા. તો ભાઈ, આ અમારું ટર્મિનલ કહેવાય, બરોબર. અહીંથી ટૂંકમાં લેપકોસાથી લઈને તમારે મગુસા, ગીરને ગમે ત્યાં જવું હોય ત્યાં બધે બસ અહીંથી જ મળે. આપણે ઇન્ડિયામાં બસ સ્ટેશન કહીએ ને અહીંયા ટર્મિનલ કહીએ. આ છે ટર્મિનલ. હવે અમે અહીંયા સુધી આવ્યા, આ સુધી આવ્યા તો એવું આને કંઈક લેવાનું ઓલું થયું હતું કે હાલો, એ કે આ દુકાન છે ને, દુકાને જઈને થોડોક સામાન લેવો દેવો. એ કે કામ કામ લેવું?
ઘર લેવો, સવાણું લેવું.
હા.
બીજું કંઈક નવી ની હે તો ઈ લીધું.
બરોબર. એવા હાટું જ હું ભેગો નતો લઈ આવતો. મને ખબર જ હતા કે આ બરોબર નીકળીએ ને એટલે પૂરું. હાલો તો જઈએ, કામ કામ જી લઈએ લઈએ, મને જેમ કે ઘર ને લેવાનો હે તો બરોબર. પાછો આગળ કાં તમને કામ કામ લેવું હોય એ જોઈએ ના ભેગા પછી ખબર પડે કામ છે કામ નહીં. તો ભાઈ, ટર્મિનલથી પાછા રિટર્ન થયા. તમને જેમ કીધું તો એમ જ બાજરાનો લોટ ને ચોખાના પૌવા ને એવું બધું લીધું હે, ઘરનું ડબલું ને બીજું કામ કામ લીધું?
ઘેર જઈને દેખાડીએ કામ કામ લીધું.
હા, આમ થોડું કહેતા ખરી કામ કામ લીધું ઈ.
લેવામાં તો ઘણું લીધું, સોનપાપડી લીધી, સેવ લીધી.
હા, સવાણું ને ભૂલાઈ નથી જતું?
કે આપણી ઘેર જઈને કે આપણી લેવા ગયા તા ઘરની સવાણું.
હા.
થોડુંક જાજુ લઈ લીધું.
બરોબર.
આપણે ઘેર જઈને બધાને દેખાડીએ કામ કામ લઈને.
બરોબર. હાલો ભાઈ, એવું ઘેર પૂગે ને તમને બતાવવા પાછું કામ કામ લીધું ઈ.
તો ભાઈ સોન પાપડી ને આલુ સેવ ને મીઠી ગોરિયું, સવાણું,
ભૂંગરા,
તીખું સવાણું, મગની ફાડા, ફોતરાવાળી દાળ ખીચડી કરવી.
ગર.
આ ગામડાવાળાઓને છે ને ખીચડી બહુ જોઈએ, બરાબર? એટલે એ મગની દાળ હતી, તે મગની દાળ ધોળે મરથી લઈ લીધી. પછી બાજરાનો લોટ લીધો. ખીચડી ખાવી કઈ?
હા, ખીચડી ખાવી.
હા, નહીં, સિટી વાળા ન ખાય, ગામડા વાળાને કાયમ હોય ગ્યારામાં હોય ને.
સિટી વાળા નો ખાય, ગામડા વાળા જ ખાય. હા, હોય.
તો ભાઈ સામાન બધો ગોઠવી દીધો છે, માર્કેટેથી લેવા હતા. ને હવે આજ ત્યાં શનિવાર છે એટલે કંઈ પ્રોગ્રામ બીજો કંઈ રાંધવાનું છે ને, એટલે વઘારેલ ભાત કરીએ, બરોબર? તો અમારા રસોડામાં તો પૂકે કાં હે, આપણી વાહે વાહે જઈએ, કામ છે કામ પોઝિશન વઘારવાનું ચાલુ કર્યું કે નથી કર્યું. હાલો, અરે વાહ, ભાત પલાળી દીધા, બટેટા ને ડુંગળી ને ટમેટા ને મોરાઈ કાં હે. કેટલીક વાર લાગશે?
હાથે તો તેલ મૂક્યું, તેલ થાય પછી.
તેલ મૂક્યું હજે, બરોબર, એવું છે કઈ?
હા,
સરસ લ્યો, હાલો થઈ જાય તો બરી ગયો, બીજું કામ. અમે ત્યાં સુધી રૂમમાં બેસીએ.
રૂમમાં લઈને આવા. આ કામ બરાબર.
હા તો એ કરજો. તો ભાઈ આપણા ભાત વઘારાઈ જાહે પછી સીધા રૂમમાં જ આવે, તો આપણે એને જેમ કે રૂમમાં જઈને બેસીએ ને મોબાઈલમાં ઘડીક વાર ટાણું કાઢીએ, બરોબર ને?
હા
તમે આવો વઘારે
હા, આ કામ ગરમી ખાવી ઠારી ઠારી.
એ જ કાને ખોટે ખોટી ગરમી ખાવી. રોટલી કે સોળવાની હોત તો આવત.
હું આ ના ખવાય, તમે સોટે દો રોટલી તા કાંઈ.
હા તે છોડવે જ દઈએ હે ને.
તમે
હા હા તે સારું, હાલો તો વઘારાઈ જાય તો એને જેમ કે બરકો અમને હરિહર કરી લઈએ.
હા, બસ કામ ના જ લઈને આવો બધી તમારી પાસે.
હા હા તે ભાઈ હરિહર કરી લઈએ ને.
હા હા.
તો ભાઈ આપણા વઘારેલ ભાત તૈયાર છે, થાળીમાં સર્વ થાય છે. તો હવે હરિહર કરી લઈએ અને વિડીયો પૂરો કરીએ. મળીએ પાછા કાલના નવે વિડીયો સાથે. આપણા એક આગલા વિડીયોમાં કોમેન્ટ આવી છે પરમારભાઈની, એને કે પરમારભાઈ જો કે તમે તો આમ તો મારા પાડોશી છો, વર્તી જ જાહો, હું કેને કહેવા માગું એ તમારું જે બાવા હિન્દીવાળી કોમેન્ટ કરી, આપણે આગલા વિડીયોમાં 100% તમારી બાવા હિન્દીની કોમેન્ટ પૂરી કરશું. તો ત્યાં સુધીના દાયરાના બધાને રામ રામ સીતારામને જય માતાજી.